જય માતાજી મિત્રો, તો આજે આપણી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમામ ચાહક મિત્રોનો દિલથી ધન્યવાદ અને એસબી હિન્દુસ્તાની ટીમનો પણ ધન્યવાદ, કેમ કે આપણે આપણી ચેનલમાં એસબી હિન્દુસ્તાની ટીમના જ વિડીયો બનાવીએ છીએ અને તેમના વિશે માહિતી આપીએ છીએ. તો તમે બધાએ બહુ સપોર્ટ કર્યો અને બહુ સાથ આપ્યો, તો આપણી ચેનલમાં જલ્દી એક જ મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા આપણી ચેનલમાં એક જ મહિનામાં, અને બહુ સારા વ્યૂઝ આવ્યા. તો મિત્રો, જલ્દી હજુ એવો સપોર્ટ કરજો કે આપણી ચેનલ જલ્દીથી મોનેટાઈઝ થઈ જાય અને સપોર્ટ કરજો મિત્રો તમારા ગુજરાતી ભાઈને. અને જો તમે કહેતા હશો તો કમેન્ટ કરતા હશો તો આપણે છે ને વન કેનું એક કેક કાપીને સેલિબ્રેશન કરીશું, મસ્ત વીડિયો બનાવીશું ફેમિલી સાથે, વન કેનું એક સેલિબ્રેશન કરીશું અને તમને વીડિયો બનાવીને આપણે બતાવીશું. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ વિશે આપણે બહુ સારી માહિતી આપીએ છીએ અને આપણા બધા વિડીયોની ટીમ વિશે હોય છે. તો મિત્રો, તે વીડિયો જોવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, હવે આપણી ચેનલમાં લગભગ ટૂંક સમયમાં મોનેટાઈઝ થઈ જશે, તો મિત્રો હજુ સારો સપોર્ટ કરજો એટલે ચેનલ પાસ થઈ જાય આપણે. તો પછી આપણે ફૂલ મો ફૂલ આપણે સેલિબ્રેશન કરીશું, એક મોટી કેક લાવી અને મોનેટાઈઝ થાય એટલે. તો મિત્રો, જો તમે કહેતા હતા આપણે આપણી ચેનલમાં વ્લોગ વીડિયો પણ બનાવીશું. અને જો આપણે ખેતરમાં છીએ અને પાછળ અમારા ગાય અને ભેંસ બધાનો ઉચેલ નાખ્યું છે ઘઉંનું. અને મિત્રો, આજે અમારા વન કે સબસ્ક્રાઈબર થઈ ગયો એટલે હું બહુ ખુશ છું અને તમે સપોર્ટ કર્યો એ બદલ પણ હું તમારો આભાર. અને મિત્રો, આપણે છે ને હવે મસ્ત વીડિયો બનાવીશું, વ્લોગ વીડિયો, અને <coughs> તમને ખુશ કરશું એવા વીડિયો બનાવીશું. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને એસબી હિન્દુસ્તાની ટીમને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્ર હોય તો એક લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં એસબી હિન્દુસ્તાની લખવાનું પણ ભૂલતા નહીં. તો આજે આપણે ખાલી આપણા વન કેનું જે થયા એનો એના માટે જ વીડિયો બનાવ્યો હતો. તો પછી કાલે આપણે ચેનલમાં આ ફૂમતાડજી વિશે વીડિયો આવી જશે, ટી વન ટીમ વિશે વીડિયો આવી જશે કાલ પાછા. તો આજનો વીડિયો આટલા નાખીએ છીએ આપણે. તો મિત્રો, સપોર્ટ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે કહેતા હતા વન કેનો celebration video ટૂંક સમયમાં આવી જશે, તો મિત્રો કમેન્ટ કરજો કે one K celebration, one K. તો મિત્રો, જલ્દી આવી જશે, કમેન્ટ કરજો. અને હવે આપણે વ્લોગ વીડિયો બનાવીશું આપણી ચેનલમાં, તો સપોર્ટ કરજો.